તમને પણ વધારે આઈડિયા આવે. જો સરસ મજાની આ સિપલી વર્ક બધું આની અંદર આપેલું છે. અમારી શોપને જો સરસ મજાની આ કપડું બધું થઈ ગયેલું છે આ પીસની અંદર. જો સરસ મજાનું પીસ છે. અને પાછળની સાઈડમાં પણ તમને બતાવું બેક સાઈડ, તો ગળાની અંદર કેનવાસથી ગળું પલટાવેલું છે અને સાથે તે દોરીની અંદર જો ત્રણ ફૂમકા ને એવું બધું આપેલું છે. તો આવી રીતના દોસ્તો અમારે ખાતાની ડિઝાઇનો ને એવું બધું છે અહીંયા મિત્રો. જો આ બ્લેક કલર છે, આની અંદર કલર પણ અવેલેબલ છે, બહુ બધા એવા કલર પણ છે. આ ડિઝાઇનની અંદર 6 કલર પણ અવેલેબલ છે. તો આની લિંક પણ હું દોસ્તો તમે અમારી સાઇટની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે અમારી શોપની વિઝિટ પણ કરી શકો છો. જો સરસ મજાનું અને કમરની અંદર ફૂલ કેરાની અંદર ફૂલ ફ્લેરમાં આ પીસ છે આપેલી છે, રાઉન્ડ ને ગળું છે. તો બહુ બધી દોસ્તો રિયોનની અંદર છે, જોર્જેટની અંદર છે, પ્લસ આની અંદર કોલર છે અને લોંગ સ્લીવ પણ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? બધાને સીતારામ ને જય માતાજી, બધાને બાપા સીતારામ. તો એક નવા વ્લોગમાં તમારા બધાનું દોસ્તો સ્વાગત છે. તો આપણે પહોંચી ગયા છીએ દોસ્તો ખાતે, અને ચાલો તમને પણ બતાવું કે અમારી ઓફિસને એવું બધું. તો વ્લોગની અંદર દોસ્તો બન્યા રહેજો અને કોમેન્ટમાં પણ જરૂર જણાવજો કે કેવું લાગ્યું મારું ખાતું ને કેવો લાગ્યો વ્લોગ, કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો દોસ્તો તમને બતાવું ખાતે. તો ચાલો બતાવું મારું ખાતું. તો જો આ અમારી ઓફિસ ને એવું બધું છે. તો ચાલો તમને પહેલાં જે બતાવું અંદરનું પણ જે અમારું ગોડાઉન ને એવું બધું છે, તો ગોડાઉન ને એવું પણ બધું બતાવું. તો તમે જુઓ કે અહીંથી આપણે અંદર આવીએ એટલે તરત જ તે આ બધા માલ ને એવું બધું છે, બનેલો માલ પડેલો છે દોસ્તો. જો આ બધો માલ છે, જે તૈયાર માલ દોસ્તો બધો બનેલો પડેલો છે. ચાલો તમને પણ આગળ બતાવું કે જો જે આ બધો માલ છે એ આ નાના બાળકોનો છે. પછી આ બધો છે, જો આ બધા મોટાનો છે, આ બધા નાના બાળકોનો છે, નાની છોકરીઓ માટે 8 વર્ષથી ને બધા અલગ અલગ. તો 8 વર્ષનો ને બધો અલગ અલગ છે માલ. તો આ બાજુ પણ તમે જુઓ બધો માલ જ છે જે તૈયાર કરીને બધો રાખી મૂકેલો છે. જો આ બધી ડિઝાઇનો છે આ નેટમાં ને એમ. જો તમને બતાવું, આ બધો નોખો નોખો અલગ અલગ બધો માલ તૈયાર થયેલો પડેલો જ છે. આ બધો સાઇઝ પ્રમાણે હોય કે આ ડબલ એક્સલ છે, આ એક્સલ છે, આ જુઓ તમે આ એલ સાઇઝ છે, આ એમ છે, અને એકદમ નીચે તમે જુઓ આ જે રહી એ બધો અલગ અલગ ડિઝાઇનોનો માલ છે. જો અહીંયા તો પણ બધો તમે જોઈ શકો છો કે red and choice collection, Madhumalti online.com Surat, આ બધો અલગ અલગ માલ ને એવું બધું બનેલું પડેલું છે અમારે. અને આ બાજુ પણ જુઓ કે આ બધી અલગ અલગ ડિઝાઇનો છે અમારે અહીંયા. જો આ ડિઝાઇન પણ જો બહુ સરસ મજાની ડિઝાઇનો છે અમારે અહીંયા. અલગ અલગ સાઇઝ પ્રમાણે બધું છે, માલ બધો બનેલો પડેલો છે. હજી તો આ એક જ સાઈડનું ગોડાઉન છે. જો આ જે રહ્યું આ એક જ સાઈડનું છે. હજી પણ તમને આગળ બતાવું કે મારી પાછળ પણ તમે જોઈ શકો છો કે આ જે બધો માલ છે એ બધો અલગ અલગ છે. તો ચાલો તમને પણ બતાવું. તો જો આ સાઈડે તે આપણે આ બધો માલ જ તૈયાર થઈને બનેલો છે. જો આ બધું છે ને, આ બધી ડિઝાઇનો છે બનેલી તૈયાર થઈ ગયેલી. જો આ બધું છે એ તૈયાર થઈ ગયેલો માલ જ છે. જો આ બધી છે, આ તૈયાર જ માલ બધો છે. ને આ બાંધણીના જે Dresh છે અલગ અલગ ડિઝાઇનોમાં અલગ અલગ પેટર્નની અંદર બહુ ઝાઝી બધી ડિઝાઇનો છે. જો તમે આ છે, આ બધો પણ માલ જ છે તૈયાર થયેલો. ને આ બાજુ પણ તમને ખાનામાં બતાવું ગોડાઉનની અંદર. તો જો આ બધો છે ને અલગ અલગ ડિઝાઇનોનો માલ છે. જો તમે જો આ છે, આ એલ સાઇઝનું, બધી સાઇઝ હોય દોસ્તો કે આ ઉપરની જે રહી એ ડબલ એક્સલ, પછી આની અંદર આ જો આ એક્સલ સાઇઝ, બધું નોખી નોખી સાઇઝ પ્રમાણે માલ છે. બધો નોખો નોખો અલગ અલગ. અને આ સ્પેશિયલ બાળકોનો ખાના છે બધા. આ બાળકો માટે અલગ અલગ પ્રકારના નોખા નોખા બધા પીસ ને એવું બધું છે. જો આ છે ને, આ બધા બાળકોનું છે. ને આ સાઈડે તે તમે જુઓ, આ સાઈડ બધા ઋષિ ગ્રીનની ને એવી બધી ડિઝાઇનો છે નોખી નોખી અલગ અલગ. ને આ જુઓ તમે, આ બધા આ દુપટ્ટો છે ને દોસ્તો, ઓર્ગેન્ઝાની અંદર સરસ મજાનો એવો દુપટ્ટો છે. જો આ રહ્યો ને એ ઓર્ગેન્ઝામાં દુપટ્ટો છે. ને આ બધા અલગ અલગ બધી ડિઝાઇનોના પીસ ને એવું બધું છે. જુઓ તમે, પ્યોર કોટન ફેબ્રિકની અંદર આ બધું છે. પછી આ જે છે એ જોર્જેટની અંદર છે, અલગ અલગ બધા કલરની ડિઝાઇનો. ને ઉપર રીતે ઓર્ગેન્ઝા ને જોર્જેટ ને એવું બધું છે. જો તમે આ બધા અલગ અલગ ખાના હોય. જો તમે અહીંયા અમારા કંપનીનું ટેગ ને એવું બધું લગાવેલું છે, ટ્રેડ એન્ડ ચોઈસ કલેક્શન ને બધું બધું અલગ અલગ છે. જો તમે અહીંથી બહાર નીકળ્યા એટલે અહીંયા બધું આ પેકિંગનું કામ હાલે છે, ઓનલાઈનનું કામ છે, ફ્લિપકાર્ટ, એમેઝોન ને મીશોનું ને એવું બધું. તો આવી રીતનું કામ છે. કેવું હોય છે પાર્સલ ને એવું છે તમને બતાવું. જો આ છે ને, આ મીશોનું છે પાર્સલ, આંધ્રપ્રદેશનું છે. આ બધા અલગ અલગ હોય છે. જો આ ફ્લિપકાર્ટનું પેકિંગ છે, આ રીતના કંઈક ફ્લિપકાર્ટની પેકિંગ છે.
આવી રીતના અલગ અલગ આ નાના બાળકોનું ને મોટું ને એવું બધું છે. જો તમે આ એટલું બધું, અને હજી તો બધું પેકિંગ કરવાનું એવું બધું બાકી છે. ને એક વસ્તુ તમને બતાવું, તો પેકિંગ થઈ ગયું છે તો પણ તમને બતાવું કે હવે ટૂંક જ સમયની અંદર હોળી આવી રહી છે, તો આ સ્પેશિયલ હોળીના પીસ છે. જુઓ તમે, આને તમને ખોલીને પણ બતાવીશ. જો આ છે ને, આ ફ્લિપકાર્ટની અંદર ઓર્ડર છે હોળીના, બહુ ઝાઝા બધા છે. જો અહીંયા તમને સામે પણ બતાવતા હશે. જો આ બધા ઓર્ડર છે તૈયાર, આ પેકિંગ કરેલું છે. આ હોળીની સ્પેશિયલ ડિઝાઇનો છે અલગ અલગ બધી. હેલો દોસ્તો, તો જો મેં તમને જે રીતે બતાવ્યું હતું એ રીતે કે હું તમને થોડાક અમારા જે ફેક્ટરીની Kurti એવું બધું છે નવી ડિઝાઇનોની તમને પણ બતાવું, તો બન્યા રહેજો વ્લોગની અંદર કન્ટિન્યુ. એકથી એક દોસ્તો જોરદાર એવી મસ્ત મજાની એવી Kurti એવું બધું બતાવવાનું છું. અને હા, તમને આ બધા જે Kurti એવું બધું છે એને લિંક પણ ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાં જઈને તમે પણ અમારી શોપની જે સાઇટ છે, વેબસાઇટ, એની ઉપર જઈને તમારે પણ જો બાય કરવી હોય તો પણ તમે પણ કરી શકો છો. તો ચાલો હવે આપણે બહુ વાતો કરતા નહીં અને તમને બતાવું. તો જો સરસ મજાની એવી દોસ્તો આ Kurti છે. જો નજીક લાવું દોસ્તો તમારી, તો તમને પણ વધારે આઈડિયા આવે. જો સરસ મજાની આ સિપલી વર્ક બધું આની અંદર આપેલું છે અને રેડ એન્ડ ચોઈસ કલેક્શન ને અમારી ફેક્ટરીનું નામ છે. સરસ મજાની Kurti ને એવું બધું છે. આ આગળની સાઈડ, બેક સાઈડ જોઈ શકો અને આગળની સાઈડમાં પણ જોવો તમે કે આ નેક તમને બતાવું કે રાઉન્ડ નેક છે. તો ચાલો તમને બીજી પણ Kurti ને એવું બધું બતાવું. જો આ એક ડિઝાઇન, તમારે બીજી ડિઝાઇન જો સરસ મજાની એવી આ બીજી ડિઝાઇન છે. ઋષિ ગ્રીન ડિઝાઇનનું નામ છે. સરસ મજાની એવી આ બીજી ડિઝાઇન છે. આની પ્રાઇસ ને એવું બધું છે એ પર હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર લિંક ને એવું બધું આપી દઈશ, તો ત્યાંથી તમે વિઝિટ કરી શકો છો અમારી શોપને. જો સરસ મજાની એવા કપડું પણ દોસ્તો જોર્જેટ કપડું છે, સરસ મજાનું એવું. જો આની અંદર બે બેલ્ટ મળી જાય, સ્લીવલેસ છે, પણ આ અંદર મસ્ત મજાનું એવું પીસ છે, તમે જોઈ શકો છે ને દોસ્તો, જોરદાર એવા પીસ ને એવું બધું. જો આ પીસ આ એક થઈ ગયું. અને હજી પણ આમાં તમને બતાવું, બધી બહુ ઝાઝી બધી ડિઝાઇનો છે, જેટલી આ વિડીયોની અંદર થઈ જાય બ્લોગની અંદર એટલે હું તમને બતાવી દઉં. જો એક આ ડિઝાઇન થઈ ગઈ ડિઝાઇન દોસ્તો આ છે, જો રેડ છે, 1000 બુટ્ટી છે આની અંદર. તમને નજીકથી પણ બતાવું. જો આની અંદર છે ને દોસ્તો, જે આ રહી ને આ બધી 1000 બુટ્ટી છે. જો આ બુટ્ટી તમને વિડીયોની અંદર એટલે બધી તો ક્લિયર નહીં દેખાતી હોય, પણ આ સરસ મજાની એવી આ 1000 બુટ્ટીની અંદર આ પીસ છે. જો અલગ અલગ બધી ડિઝાઇન, બહુ બધી ડિઝાઇનો છે અમારે પાસે. તો આ 1000 બુટ્ટીની અંદર પણ છે.
તો અલગ અલગ દોસ્તો છે બધી. તો હજી પણ તમને બતાવું, બહુ સારા એવા અને સરસ મજાની બધી ડિઝાઇનો છે. સરસ મજાનું બીજું એક પીસ છે બ્લેક કલરની અંદર, લોંગ સ્લીવ પણ આની અંદર છે, સાઈડ કટવાળું પીસ છે. અને આગળ ગળાની અંદર પણ તમે જુઓ સરસ મજાનું યોગ ગળું આપેલું છે. એની અંદર ડાયમંડ ને એવું બધું થયેલું છે. જો આ બધા છે ને, આ જે ડાયમંડ ને એવું બધું થઈ ગયેલું છે આ પીસની અંદર. જો સરસ મજાનું પીસ છે. અને પાછળની સાઈડમાં પણ તમને બતાવું બેક સાઈડ, તો ગળાની અંદર કેનવાસથી ગળું પલટાવેલું છે અને સાથે તે દોરીની અંદર જો ત્રણ ફૂમકા ને એવું બધું આપેલું છે. તો આવી રીતના દોસ્તો અમારે ખાતાની ડિઝાઇનો ને એવું બધું છે અહીંયા મિત્રો. જો આ બ્લેક કલર છે, આની અંદર કલર પણ અવેલેબલ છે, બહુ બધા એવા કલર પણ છે. આ ડિઝાઇનની અંદર 6 કલર પણ અવેલેબલ છે. તો આની લિંક પણ હું દોસ્તો તમે અમારી સાઇટની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે અમારી શોપની વિઝિટ પણ કરી શકો છો. જો સરસ મજાનું, અને કમરની અંદર પણ અહીંયા અલગ સરસ મજાની સિમટી આપેલી છે, તો આનો લુક પણ તમને જોરદાર લાગશે. જો મસ્ત મજાની એવું પીસ છે દોસ્તો. હવે આ એક થઈ ગયું અને હજી બહુ બધી ડિઝાઇનો છે, તો હું તમને બતાવું. આ ડિઝાઇન થઈ ગઈ જોર્જેટ કાપડની અંદર છે આ બધી. તો એક આ ડિઝાઇન થઈ ગઈ. બહુ બધી ડિઝાઇનો છે દોસ્તો અમારા ખાતાની અંદર, અલગ અલગ ડિઝાઇનો છે બધી, અલગ અલગ પેટર્ન ને અલગ અલગ કાપડમાં કોટન છે, જોર્જેટ છે, રિયોન છે, બધી અલગ અલગ છે. આને હારે તમને આજે અમે ડિઝાઇન બનાવી, આની અંદર પેન્ટ આવી જાય, દુપટ્ટો આવી જાય અને આ Kurti આવી જાય. ત્રણ ત્રણ વસ્તુ છે, આને કોમ્બો છે. તો જો તમે આની અંદર પણ 4 કલર અવેલેબલ છે, સરસ મજાના એવા બધા અલગ અલગ છે. અને આની અંદર જો તમે ઘેરો ને એવું બધું બતાવું તો ફૂલ ઘેરામાં Kurti છે. તો ને આની અંદર સ્લીવ પણ છે, લોંગ સ્લીવ છે, બહુ બધી અલગ અલગ ડિઝાઇનો છે. તો તમને હજી ડિઝાઇન આ થઈ ગઈ. આમાં કમરની અંદર બે બેલ્ટ આ બાજુ આવશે, બે બેલ્ટ આ બાજુ આવશે. આ ગ્રાઉન્ડ છે, ફૂલ સ્લીવની અંદર આમાં સ્લીવ શોર્ટ સ્લીવ છે અને સાથે ફૂલ ઘેરાની અંદર ફૂલ ફ્લેરમાં આ પીસ છે. તો બધા અલગ અલગ કલરના ડિઝાઇનો બધું અવેલેબલ છે અમારી શોપ પર ને આવું અમારું કામ છે. અને હું આ ફેક્ટરીની અંદર દોસ્તો કટિંગ કરું છું અહીંયા આ બધી ડિઝાઇનોના ને એવા, અને આ સિલાઈના મશીન ને એવું બધું ઉપર છે, એ પણ હું તમને વિડીયોની અંદર બતાવીશ. તો આ ડિઝાઇન તમારી સામે આ રીતનું કંઈક પેકિંગ કરેલું હોય છે, આ રીતે દોસ્તો પેકિંગ હોય. અને તમારી સામે આને ખોલીને બતાવું કે કેવી રીતનો આ પીસ છે. આ રિયોનની અંદર પીસ છે દોસ્તો, સરસ મજાનું એમ્બ્રોઇડરી વર્ક સાથેનો આ પીસ છે. જો આ સરસ મજાનું પીસ છે.
રિયોનની અંદર આ ગળાની અંદર યોગની અંદર એમ્બ્રોઇડરી વર્ક છે અને સાથે જ તે આની જે સ્લીવ છે આની અંદર પણ એમ્બ્રોઇડરી વર્ક કરેલું છે. તો જો સરસ મજાનું એવું પીસ છે અને સાથે જ તે કમરની અંદર બે દોરી પણ આપેલી છે બે સાઈડ. જો આ બે સાઈડ દોરી આપેલી છે, રાઉન્ડ ને ગળું છે. તો બહુ બધી દોસ્તો રિયોનની અંદર છે, જોર્જેટની અંદર છે, બધી અલગ અલગ બહુ સારી ડિઝાઇનો છે. તો એક વખત અમારા શોપની વેબસાઇટ ઉપર જઈને તમે જોઈ શકો છો, જરૂરથી મુલાકાત કરજો વેબસાઇટની, જેથી તમને પણ આવે. અને એકદમ દોસ્તો આ સસ્તા ભાવની અંદર છે. જો રિયોન ફેબ્રિક છે, તમને નજીકથી બતાવું. આ જે ગળાનું એમ્બ્રોઇડરી વર્ક છે, જો એમ્બ્રોઇડરી વર્ક સાથે બધી અલગ અલગ દોસ્તો આ છે સરસ મજાની એવું Kurti છે, સાઈડ કટ સાથે.
કોટન ફેબ્રિકની અંદર
જો અહીંયા સાઈડ કટ આપેલા છે ને આગળની સાઈડમાં તમે જુઓ કે અહીંયા છે સ્ટેન્ડ આપેલી છે, પ્લસ આની અંદર કોલર છે અને લોંગ સ્લીવ પણ છે. આની સાથે દોસ્તો તમને બોટમ અને એવું બધું પણ મળે છે. આ બોટમ પણ આવે છે, નીચે બોટમ આપે છે, ઉપર Kurti છે, શોર્ટ Kurti છે. તો આવી બધી દોસ્તો બહુ ઘણી બધી ડિઝાઇનો છે અમારા શોપ.
તમને બતાવો એટલું ઓછું.
શું છે કેમ કે બહુ ઝાઝો વિડીયો પણ બહુ બ્લોગ પણ બહુ ઝાઝો લાંબો થઈ જાય, તો હું ઝાઝી બધી ડિઝાઇનો નથી બતાવતો, પણ કોશિશ કરીશ કે તમને બધી જે અમારી ડિઝાઇન છે અલગ અલગ વ્લોગની અંદર થોડી થોડી ડિઝાઇનો બતાવ્યા કરીશ, કે જેથી કરીને તમે પણ ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું મારા ખાતાની અંદર જે અલગ અલગ ડિઝાઇનો ને એવું બધું છે એ પણ તમને બતાવતો રહીશ. અને તમારે પણ જો બાય કરવી હોય તો તમે અહીંયાથી કરી શકો. અને એકદમ દોસ્તો રિઝનેબલ ભાવની અંદર છે કે કોઈ 1000 રૂપિયા 1500 રૂપિયા એમ નથી, બધી 500ની નીચેની ડિઝાઇનો છે. સાઇડની મુલાકાત વેબસાઇટ ઉપર જઈને તમે એકવાર મુલાકાત જરૂર કરી લેજો, જેથી તમને પણ આઈડિયા આવે કે કઈ રીતનું છે અને કાપડ.